સાંધાના વામાં આપણી આયુર્વેદની સારવાર કેટલી ઝડપથી અસર કરતી હોય છે, એમાં કેટલો ઝડપથી ફાયદો થતો હોય છે અને ખાસ કરીને સંજીવની આયુર્વેદ હોસ્પિટલમાં આપણે જે ઓનલાઈન કન્સલ્ટેશન કરીએ છીએ, લોકોને ઓનલાઈન દવાઓ ઘર મેળે પહોંચાડીએ છીએ, આપણા જે ડૉક્ટર્સ છે એ કેટલા વ્યવસ્થિત રીતે જે છે નિદાન કરી અને કેટલું ઝડપથી સરસ રીતે ટ્રીટમેન્ટ કરતા હોય છે, એનું એક આખું આપણે રિવ્યૂ સમજશું. અને સબીરભાઈ જે ગોધરાથી આવે છે અને લાંબા સમયથી વાથી પરેશાન હતા, એની જે આપણો ઓનલાઈન કન્સલ્ટેશન અનુભવ કેવો રહ્યો એ આજે રૂબરૂ મને કહેવા માટે અહીંયા આવ્યા છે, તો આપણે એ પણ સાંભળશું. Good afternoon.
Good afternoon.
હવે સબીરભાઈ, મને એ કહો કે તમને શું તકલીફ હતી ને કઈ રીતે શરૂ થઈ હતી?
મને છેલ્લા છ આઠ વર્ષ ઉપરાંતથી છે ને સાહેબ, પગના દુખાવાની તકલીફ હતી.
હમ
એલોપેથિક ડૉક્ટરને બતાવે છે, સ્પેશિયાલિસ્ટ હોય છે, આ રીતે વાના સ્પેશિયાલિસ્ટ હોય છે, એમને મેં બરોડામાં બતાવ્યું હતું.
વાના. હમ હમ
એ સાહેબે ટ્રીટમેન્ટ કરી ખરી, પણ ત્રણ ચાર મહિના કરીને પછી કોર્સ પૂરો થયો એવું કહ્યું, એટલે આપણે બંધ કરી એમ.
હમ
એટલે પાછું હું જ્યાં હતો ત્યાં આવી ગયો એમ, એક જ અઠવાડિયામાં.
એટલે તમને લગભગ આઠેક વર્ષથી ગોઠણના સાંધામાં દુખાવાની વાની તકલીફ હતી, બરાબર છે?
છે દુઃખ છે. જી સાહેબ.
અને એમાં દુખાવાની સાથે બીજું શું શું થતું તમને?
આમ ડિસ્ટર્બ જેવું રહેવાય સાહેબ, કશામાં મન લાગે નહીં અને થકાન વહેલું થાકી જવાય એમ, ઉત્સાહ જેવું કશું રહે નહીં એમ, આળસ આવે એમ, સુસ્ત રહેવાય એમ, કામમાં કશું મન ના લાગે સાહેબ.
હમ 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 આળસ આવે, બરાબર. અને આ બધા માટે લગભગ તમે આશરે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
હું ત્રણ ડૉક્ટરને મળ્યો. પહેલાં એલોપેથી ડૉક્ટરને મળ્યો, ત્યાર પછી યુનાની ડૉક્ટર દિલ્હીના છે, એમની ઓનલાઈન ટ્રીટમેન્ટ લીધી અને યુનાની હોસ્પિટલ છે બરોડામાં, એમની લીધી.
હમ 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 બરાબર. તો તમે જે અલગ અલગ ડૉક્ટર્સને મળ્યા, વાનું નિદાન કરાયું, તો એની દવાથી તમને કેટલો ફરક લાગતો એમ?
કશું બહુ રિઝલ્ટ નહીં મળ્યું એમ. દવા ચાલુ રહે ને થોડા એટલી વાર રાહત લાગે, પછી જો વચ્ચે આપણે એક બે દિવસ ભૂલે ચૂકે ગેપ પડી જતો હોય તો પાછું જ્યાં હતા ત્યાં ત્યાં આવી જઈએ એમ.
નહોતું મળ્યું. હમ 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 ત્યાં ને ત્યાંથી શરૂ કરવું પડે. અને આ જે પ્રોબ્લેમ્સ અલગ અલગ લાંબા સમયથી તમને થતા અને દવાઓ લેતા તમે, પછી આપણી હોસ્પિટલમાં આ રીતે ઓનલાઈન કન્સલ્ટેશન થાય છે એ તમને માહિતી કઈ રીતે મળી?
એ સાહેબ, હું ફેસબુક પર છે ને એ વિડીયો જોતો હતો ને એમાં આપનો વિડીયો આવ્યો વારના લગતો, એ મેં લઈને એમાં જે કોન્ટેક નંબર હતો તો અહીંયા આપણે ત્યાં સંપર્ક કર્યો અને ઓનલાઈનથી જે આપના અંડરમાં જે ડૉક્ટર સાહેબો કામ કરે છે એમની જોડે મારે face to face what's કન્સલ્ટેશન થયું અને બહુ પ્રમાણિકપણે અને બહુ લાગણીથી આમ મેડમ હતા કિંજલબેન, એમને મારે બહુ સારી રીતે મને સમજ્યા એમ, અને સમજીને મને એમને કહે છે કે હું તમને ચૌદ દિવસનો એક ડોઝ મોકલું છું, તમે જુઓ તમને કેવું લાગે છે એમ.
હમ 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 consultation થયું. હમ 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 બરાબર છે.
હવે એના એ ડોઝથી મને શરૂઆતમાં તો પહેલું અઠવાડિયું તો આમ સારું નહોતું ગયું, પણ પછીનું જે અઠવાડિયું હતું ને એમાં મને રાહત થવા લાગી લાગી.
હમ ધીરે ધીરે રિઝલ્ટ મળવા માંડ્યું. અને હાલ આપણી મેડિસિન જે છે એ કેટલા મહિના ચાલી?
એ સાહેબ ત્રીજા મહિનાથી પાંચ ત્રણ, લગભગ પાંચ ત્રણથી મારી ટ્રીટમેન્ટ ચાલુ છે અને અત્યાર સુધી ચાલુ છે.
બરાબર. એટલે હાલ આ ત્રણ મહિનાની સારવાર થઈ તમારી, તો તમને ફાયદો થઈ ગયો, બરાબર છે.
હા, મને સાહેબ ત્રીસ ચાલીસ ટકા જેવો ફાયદો થઈ ગયો.
અને ગોઠણમાં એમાં દુખાવો પહેલાં કરતાં ઘણો?
હાલમાં બી બેઠો છું, આપણી પાસે આ પંચકર્મ કરાવ્યો, હવે એકદમ હલકો થઈ ગયો છું, એકદમ સ્ફૂર્તિ જેવું લાગે છે.
હા. હમ બરાબર છે. આમ નહીંતર તમને સ્ફૂર્તિ જેવું લાગે એમ ને? અને આમ તમને જે છે એ ગોઠણનો દુખાવો જે પહેલાં દવાઓ ખાતા, જેમ કે તમે લગભગ ત્રણેક અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા હશે, લગભગ આઠેક વર્ષથી અલગ અલગ ટ્રીટમેન્ટ્સ તમે લેતા રહેશો, બરાબર છે?
હમ હમ જી.
અને ઘણો બધો ખર્ચો પણ કર્યો હશે, તો એમાં તમને જેટલી રાહત નથી એટલી આપણા ત્રણ મહિનામાં દવા લાગુ પડી એવું કહી શકાય ને એમ?
હમ લાગુ પડી કહી શકાય એમ, એકસો એક ટકા કહી શકાય સાહેબ.
બરાબર ને? બરાબર છે. એને એટલી ઝડપથી લાગુ પડી એમ, કારણ કે આઠ વર્ષ જૂનો રોગ છે પાછો, અને કોઈ પણ પ્રકારની તમને બીજી કોઈ પેઇન કિલર ખાવાની જરૂર નથી પડતી.
ઝડપથી લાગુ પડે. હા, બીજી જરૂર નથી.
પહેલાં તમને પેઇન કિલર અવારનવાર લેવી પડતી ક્યારે?
હા, એ એમાં એવું થતું હતું સાહેબ કે આ વાના લીધે કદાચ મારું ડિસ્ટર્બ રહેતો હોઉં તો શરીર થાકી જાય, તાવ જેવું લાગ્યા કરે, થકાન લાગ્યા કરે, એટલે મને એવું આવે કે ઝીણો ઝીણો શરીરમાં તાવ હશે, એટલે હું પેરાસિટામોલ સાથે આવે ને કમ્બાઈનમાં પેન કિલર એ લઈ લઉં, એટલે એક બે કલાકમાં હું ફ્રેશ થઈ જાઉં, સારું સારું થઈ ગયું એમ.
હમ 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 હા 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 બરાબર. ફ્રેશ થઈ જાઓ, બરાબર. એવું કે એનો એનો અસર કેટલા સમય સુધી હાલે?
એક એક બે કલાક સુધી સાહેબ
બરાબર છે, ઓકે. એટલે તમને અવારનવાર કોઈકને કોઈ પેઇન કિલર લેવાની જરૂર પડતી હતી. હવે આપણી દવા શરૂ કરી ત્રણ મહિનામાં, તો હવે સ્ફૂર્તિનું લેવલ કેવું છે ને હવે ક્યારે પેઇન કિલરની જરૂર પડી એવી?
પડતી એ. ના, પેન કિલરની જરૂર નહીં. આ વચ્ચે મારે આ દવાઓથી ગેપ પડી ગયો હતો, એટલે આમ અહીંથી આવવામાં થોડુંક, અને મારી બી થોડીક ભૂલ હતી, ઓનલાઈન મેં થોડું મોડે એ ઓર્ડર કર્યો હતો, એટલે અઠવાડિયા જેવો ગેપ પડ્યો હતો, પણ ત્યાં બી મને કશું એવું થયું નહીં કે મારો દુખાવો મને થયો હોય, વધી ગયો એવું કશું થયું નહીં.
હા હા, ત્યારે કદાચ જરૂર પડે. હા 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 હા, વધી ગયો એવું નહોતું થયું એમ. એટલે એવું નહીં કે દવા લ્યો તો જ સારું લાગે ને દવા ન લો તો, એની બદલે આપણી દવા તો ન લીધા વચ્ચે વચ્ચે ગેપ આવી જાય તો પ્રોબ્લેમ નથી થતો એમ, બરાબર છે?
પછી પ્રોબ્લેમ નથી થયો.
એટલે ઘણા લોકો
હલકો હલકો દુખાવો થાય એ બી પેલું શું મારું બેઠાડું સાહેબ ટાઈપિસ્ટનું કામ છે ને એક ધાર્યું, એટલે અમુક વાર પગ એક થોડોક થઈ જાય એમ.
ટાઈપિસ્ટનું કામ છે, બરાબર છે. હમ તમને કેવું લાગે, જેમ કે તમે અલગ અલગ એલોપેથી ડૉક્ટર્સ પાસે ટ્રીટમેન્ટ કરાવતા અને તમે ઓનલાઈન દવા પણ એક જગ્યાએ લીધેલી હતી, પણ આપણી ઓનલાઈન ટીમ અને આપણી ઓનલાઈન સારવારથી તમને કેટલો સંતોષ લાગે?
એ તો સો એ સો ટકા સાહેબ,
સો સો ટકા સંતોષ, બરાબર ને? એમ લાગે ને કે જાણે મેં જ રૂબરૂ નિદાન કર્યું એટલું જ સારું લાગે ને?
રૂબરૂ. હા સાહેબ, આપ સાહેબ જ બોલતા હોય એ રીતે મને ફીલ થતું હતું એમ.
હા, એટલું જ વ્યવસ્થિત રહ્યું, બરાબર છે.
એટલું જ હશે.
અને હાલ તમે આટલા બધા દૂરથી પંચકર્મ સારવાર માટે આવ્યા ને તમે પંચકર્મ કરાવ્યું, તો આજનો તમારો પંચકર્મ અનુભવ કેવો રહ્યો?
બહુ સારો રહ્યો. જે આપ સાહેબના અંડરમાં જે ટીમ છે એ બહુ સારી રીતે આપણને સમજાવે છે પંચકર્મ શરૂ કરતાં પહેલાં કે મેં આ કરીશું, આ કરીશું એમ, એને બહુ પ્રેમથી, પણ લાગણી પોતાના જ માણસ હોય ને સાહેબ, એ રીતે એવો અનુભવ, એવો સ્ફૂર્તિ લાગી.
હમ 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 બરાબર. એટલે હા, એટલે અનુભવ તમને પોતીકો લાગે, બરાબર, અને તમને સ્ફૂર્તિ લાગી, બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે આયુર્વેદમાં દરેક વ્યક્તિ જે છે એના સુધી આપણે આયુર્વેદની સારવાર પહોંચાડી શકીએ એના માટે આપણે ઓનલાઈનની ટીમ બનાવી છે, ડૉક્ટર્સ રાખ્યા છે, એના માટે સ્પેશિયલ ડૉક્ટરની ટ્રેનિંગ આપેલી છે અને દરેક પ્રકારનો અમારી ટ્રીટમેન્ટ જે છે એ એક વ્યવસ્થિત મેથડથી થતી હોય છે, જેથી તમારા સુધી સાચામાં સાચી આયુર્વેદ સારવાર પહોંચી શકે. આ સારવારમાં જે છે એ લોકોનો અનુભવ જે છે એ એના માટે જ આજે આપણે સબીરભાઈને ખાસ કીધું કે તમે શું અનુભવ રહ્યો એ લોકો સુધી પહોંચે, જેથી લોકોને આયુર્વેદમાં વિશ્વાસ વધે અને આપણી ઓનલાઈન કન્સલ્ટેશનની ટીમ જે છે એ કેટલી સાર્થક રીતે લોકો સુધી આયુર્વેદ સારવાર પહોંચાડી શકે છે એ લોકોને ખબર પડે. સબીરભાઈ, ખાસ તો તમને એ કહેવાનું કે તમે અવડા બધા સમયથી હેરાન હતા, આટલી દવાઓ કરતા હતા તમે, બરાબર છે? તો એ દવાઓની ઝડપને આપણી દવાની લાગુ પડવાની ઝડપ કેટલી સરસ હતી એમ એ કહો.
આપણી વધારે ઝડપ હતી એમ, જલ્દી લાગુ પડે.
હા, જલ્દી લાગુ પડી ગઈ એમ ને? અને સામે જે છે એ તમને પ્રોપર વેમાં દવાઓ પણ સમજાણી એમ, તમે આરામથી લઈ શકતા હતા દવા, બરાબર ને?
હા, આરામથી લઈશ.
હવે આપણી દવા ક્યારે ગરમ પડી તમને?
ના, ગરમ જેવું નહીં પડે.
હમ અને પહેલાં બીજી કોઈ પણ દવાઓ લેતા, તમારો કોઠો ગરમીનો છે એટલે ગરમ રહેવાની શક્યતા થતી તમને ક્યારે ગરમ પડતી કોઈ દવાઓ?
એ ગરમ પડે તો મને અહીંયા અહીંયા છે ને આમ નાની નાની ફોલ્લીઓ જેવું, આમ રિએક્શન જેવું કહે ને એવું થઈ જતું હતું એમ.
હમ બરાબર છે. આપણી દવાઓથી એવું કાંઈ નથી થયું, બરાબર?
ના, મને એવું કશું થયું ના.
અને ગરમ પણ નથી પડી. એટલે એ પણ હું કહેવા માગીશ કે લોકો એવું માનતા હોય છે કે આયુર્વેદ સારવાર ગરમ પડે છે. હું પણ તમને એ જ કહું છું કે જો તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો, એ પછી તમે કોઈ ડૉક્ટર પાસે લીધી હોય, કોઈ હોસ્પિટલમાંથી લીધી હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો કે તમે હાથે કોઈ આયુર્વેદ દવા લેતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ, ચરક સંહિતા પ્રમાણે નિદાન કરીને આયુર્વેદ સારવાર કરતા હોવાથી, તમારી પ્રકૃતિ નિદાન કરવાને કારણે કરતા હોવાથી અમારી સારવાર કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જે લોકો ગુજરાતમાં એવું માને છે કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે અને લાગુ નથી પડતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. હવે તમારા હાલવા ચાલવા, ઉઠવા બેસવામાં તમારા સાંધામાં કેટલો ફરક લાગે છે વામાં?
મારે સાહેબ પહેલે એવું થતું હતું કે હું રાત્રે સુવા બે પડું ને તો મને સાંધામાં જકડાટને દુખાવો થાય, તો મારી નાની બેબી છે ને હું એને પગ પર બેસાડી દઉં એટલે મને થોડું રાહત જેવું લાગે, રિલેક્સ જેવું લાગે એમ.
હમ હમ બરોબર, ઓકે, હા, રિલેક્સ લાગે, હા હા,
પછી મારા આંખ મીચાઈ જાય, ઊંઘી જાઉં એટલે એ એને કીધેલું જ હોય કે તું બેટા ખસી જજે થોડીક વાર એમ, હા, સુવા માટે.
અચ્છા, બરોબર, સુવા માટે, હા,
પછી જો વચ્ચે અચાનક દુખાવો ચાલુ થયો ને રાત આંખ ખુલી ગઈ તો પછી મારાથી રાત્રે ઊંઘાય નહીં, એ દુખાવો થાય એવો.
એટલે દુખાવો થાય એમ.
પણ આપની દવાથી સાહેબ ફાયદો બહુ થયો છે મને.
હવે રાત્રે ઊંઘ આવી જાય છે, બેબીને હેરાન નથી કરવી પડતી.
હા, સરસ. ના, પૂછવા આવે છે કે બેસો પપ્પા એમ, પણ હું ના પાડું છું.
બરોબર છે. એટલે આયુર્વેદ સારવાર જે છે એ સાંધાના વામાં પણ ઝડપથી ફાયદો કરતી હોય છે અને આપણી ઓનલાઈન સારવારમાં ઓનલાઈન ડૉક્ટરની ટીમ પણ જે છે એ પેશન્ટ સાથે નિદાન કરવામાં મદદ કરતા હોય છે. એનું જીવતું જાગતું ઉદાહરણ જે છે એ સબ્બીરભાઈ છે. સબ્બીરભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ રીતે જ જે છે એ આપણે આયુર્વેદ સારવારનું તમને જે અનુભવ થયો અને વામાં જેટલો ફાયદો લાગ્યો, તો તમારા જેવા કેટલાય બધા એવા લોકો હશે કે જે વિચારતા હશે કે ઓનલાઈન સારવારથી ફાયદો થશે કે નહીં થાય, અથવા તો ઓનલાઈન કરાવવી જોઈએ કે ન કરાવવી જોઈએ, એ લોકોને તમે શું સલાહ આપશો આપણી હોસ્પિટલની ટીમ અને આપણા સર્વિસ વિશે?
મારા કહેવા પ્રમાણે, અભિપ્રાય પ્રમાણે આપ જેને બી તકલીફ હોય એકવાર ઓનલાઈન કાં તો ઓફલાઈન ડૉક્ટર સાહેબને તમે બતાવો. જે બી દર્દી હોય, જેને બી તકલીફ હોય એ આપની સમક્ષ આવે, આપના જે બી પ્રોબ્લેમ હોય એ કહે, કાં તો ઓનલાઈન કે કાં તો ઓફલાઈન કે.
બરાબર. હમ અને વા વાના પ્રોબ્લેમમાં ખાસ કરીને.
અને વાના પ્રોબ્લેમમાં ખાસ આવીને તમે કહેશો એટલે તમને પોતાના જ માણસો એ રીતે બધા વર્તતા હશે તમારી જોડે. કોઈ તમને એવું નહીં કહે કે ભાઈ એ આ દવા લેવી જ પડે કે આમ થાય કે તેમ થાય. જે બીજા અનુભવ પ્રમાણે કહું છું, જે બીજા ડૉક્ટરો કહેતા હોય છે એવું આ સાહેબથી મને કોઈ લાગ્યું નહીં ને એમની ડૉક્ટરની ટીમથી બી એવું નથી લાગ્યું એમ.
હમ અને તમે જે છે એ તમારો આ જે વિડીયો છે કે જેનાથી લોકોને આયુર્વેદ પ્રત્યે શ્રદ્ધા વધે, એના માટે આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકી શકીએ?
જી જી મૂકી શકો.
ખૂબ ખૂબ ધન્યવાદ સબીરભાઈ, નમસ્તે.